વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે શહેર તથા નેશનલ હાઈવેના રસ્તાઓ ખરાબ થઈ જવા પામ્યા છે, જેને લઈ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. રસ્તાઓ ખરાબ થવાને લઈ આજરોજ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસ કાર્યાલય ખાતે આમરણાંત ઉપવાસ પર ઉતર્યા હતા. યુથ કોંગ્રેસ દ્વારા થોડા દિવસ પહેલા પડેલા ખાડાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી રસ્તાઓ રિપેર ન થતા યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આમરણાંત ઉપવાસ પર ઉતર્યા હતા અને જ્યાં સુધી રસ્તાઓ રિપેરિંગ ન થાય ત્યાં સુધી ઉપવાસ પર રહેવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રો અને મારા વડીલો અમે આમરણાંત ઉપવાસ પર બેસવા બેસ્યા છે. કલેક્ટરશ્રીને પાંચ દિવસ પહેલાં અમે લેખિતમાં અરજી આપી હતી. એ અરજીમાં લખવામાં આવ્યું હતું કે વલસાડ શહેરના તમામ રસ્તાઓનું સમારકામ જલ્દથી જલ્દ પૂર્ણ થાય, કારણ કે વલસાડની જનતા રસ્તા ખાડામાં રસ્તો છે કે રસ્તો દેખાતો જ નથી એટલા માટે, અને રસ્તાની સમસ્યા છેલ્લા આઠ વર્ષથી છે. તો કલેક્ટરશ્રીને અમે અરજી આપી હતી અને જો આ રસ્તાના કામ જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી હું અને મારા યુથ કોંગ્રેસના મિત્રો આમરણાંત ઉપવાસ પર બેસીશું. વલસાડ રસ્તાની પરિસ્થિતિ તમે જોઈ જ શકો છો કઈ રીતની છે તે. ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે તે જ નથી ખબર પડતી. જ્યાં જોઈ ત્યાં ખાડા જ ખાડા છે અને ખાડાના લીધે કેટલા અકસ્માતો થયા છે, તો પણ આ બે બેરી ગૂંગી સરકાર જાગતી નથી અને અધિકારીઓ જાગતા નથી. એટલા માટે અમારે આ આમરણાંત ઉપવાસનો કાર્યક્રમ રાખવો પડ્યો છે.